નમસ્તે ગ્રાહક મિત્રો, welcome to New Vasundhara Sadi Showroom. તમારી માટે એક ફેન્સી વેરમાં એક ફેન્સી યુનિક વસ્તુ લઈને આવ્યા છીએ. આપણે કલર ડિઝાઇનને જોવાના છીએ અને એક પીસ આપણે ઓપન કરીને જોવાના છે. જોઈ શકો છો, અત્યારનું ફેન્સી ફેબ્રિક રહેવાનું છે અને ગઢવાલ ટાઈપનું વણાટનું કામ રહેવાનું છે. જોઈ શકો છો, આપણે એક પીસ ઓપન કરીને જોશું. પહેલાં એના કલર જોઈ લો, એકદમ અત્યારના યુનિક છે. ખાસ વાત તો કે બે મિત્રો, અમારા પેજમાં નવા હો તો અમારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવું ન્યૂ અપડેટ વહેલા તે પહેલાં તમારી સુધી પહોંચી શકે. મિત્રો, ખાસ વાત તો કે તમારા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને આવું ન્યૂ અપડેટ વહેલા તે પહેલાં તમારા મિત્રો સુધી પહોંચી શકે છે. જોઈ શકો છો, આપણે એક પીસ ઓપન કરીને જોઈએ અને અત્યારનું ફેન્સી ફેબ્રિક રહેવાનું છે. પલ્લુની વાત કરીએ તો એકદમ ગઢવાલ પલ્લુ રહેવાનો છે ફેન્સી, અને પેનલમાં એકદમ ફેન્સી વણાટનું કામ રહેવાનું છે, પ્યોર કસબ ટસનું, અને ધોવાતા જશે નહીં અને પ્યોર બંદેજનો દાણો રહેવાનો છે. જોઈ શકો છો, અત્યારનું ફેન્સી છે. બ્લાઉઝ પીસની વાત કરીએ તો બ્લાઉઝ અત્યારનું યુનિક રહેવાનું છે. જોઈ શકો છો, બનારસી ટાઈપનું બ્લાઉઝ લેવાનું છે અને પેનલમાં એકદમ ફેન્સી બોર્ડર રહેવાની છે. જોઈ શકો છો, અને અત્યારનું યુનિક છે. ખાસ વાત તો કે મિત્રો, ઓલ ઇન્ડિયામાં તમને ડિલિવરી મળી રહેવાની છે. Thank you મિત્રો.